સલામ કરીને કહું છું, તમે જોગમાં આવ્યો બાપુ, દીકરીઓ તમે શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, ઠીક છે, તમારે તો બાપુ અહીં સારું છે. ખરેખર હું આ બહેનોને વંદન કરું છું. કચ્છમાં આવી એટલે બાપુ મર્યાદા, એક રાજસ્થાનમાં એક રાજસ્થાનમાં જાઓ, કચ્છમાં આવો ને બાપુ મર્યાદા દેખાય. બાકી તો વંટોળી આવતા ને તો આપણને થાય કે આપણે આમ વ્યા જાય, એ વંટોળીઓ વ્યો જાય પછી જઈશું, આપણને શરમ આવે. એમાં મોટી સિટીમાં જાઓ ને તો બેન આવે છે ભાઈ આવે છે એ નક્કી નથી થતું, બધું હરખું જ લાગે, બોલે તો ખબર પડે કે આ તો બેન હતા. અરે ક્યાંક ક્યાંક ભરાઈ જાય છે. એટલા માટે ઈ સગાળ છે ને અહીંયા બાપુ અખિલ બ્રહ્માંડના માલિકની સામે ચંગાવતી કહે છે, બાપુ બાપુ બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દો જવા, બેહી જા મારા બાપ, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને એ ફાડીને તને રાંધીને ખવડાવું, તું ચા હજી અમને ઓળખસ. આમ કટાર કરીને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ચોંટી ગયો. તેથી દીકરી આગળ થઈ હતી. પુરુષના બાપુ કોઈ નેટા, તમે જોવો તો ખરા બાપુ, નવ મહિના દીકરો સંતાનને ઉદરમાં રાખે, જન્મ આપે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવાડે, અને નામ બાપાનું લાગે. બોલો, વાંહે માનું નામ ન હોવું જોઈએ? માનો જેટલો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. તો વાંહે બાપાનું લાગવું જોઈએ કે માનું લાગવું જોઈએ? પણ માએ સમર્પણ કરી દીધું કે એની વાંહે એના બાપાનું રાખો. કોકે કીધું કે કેમ? ઈ કે આ ચાક કોથળીઓ તોડીને ઊંધું માથું ઘાલીને ચાક ધૂળમાં પડ્યો છે ને કોક કે આ કોનો છે, ફલાણી માનો છે, તો મારા ખોળિયામાં જીવ નહીં રહે, કે એની વાંહે બાપાનું રાખો. ત્યાગ કરી દીધો, સમર્પણ કરી દીધું. અને હારા છે ને બાપુ એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના, બગડેલા બાપાના. માં તો માં છે ભલામણ. મોટે બોલો માં, હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બધે જો માં ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયે રિયે સલમો. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક. માં તો માં છે. માં એટલે બહેનોને હું એટલા માટે કહું, ઘણી બહેનો એમ કે હે ભગવાન એક જ દીકરો દે, એક જ દીકરો, શું અહીંયા ગોદામ છે? એમાં તમને એમ જ કાઢીને દીકરો દે. હારા સંતાન જોતા હોય ને બાપુ, હું તો ભલામણ કરું છું, સારું લાગે તો કરજો, ન સારું લાગે મારે કઈ ફરીને પ્રોગ્રામમાં ન બોલાવો તો આપણને કઈ ફેર ન પડતો. અને હું હાશવી ન કરું એટલું મને ભગવાને આપ્યું. આ પ્રોગ્રામમાં મારું હાલે છે એવું કઈ છે નહીં. મારી પાસે ખેતીવાડીને બધું છે, માલ ઢોર બધું છે. આ આ મારા છોકરાને કહું છું કે આપણે નાકા નથી વાળતા, નથી વાળવા, ભાગ્યા કરશે, મજા કરો ને, હું જીવું તો હું ધીલોળા કરો.
હા, ભગવાન હું હાચવી ન એટલું મને આપ્યું છે, પણ મારી અમુક ભલામણ છે ને બાપુ, તમારે નોંધ કરજો. તમે તમારા ઘરે હોતા હોય ને તમારા આત્માને પૂછજો, મારી વાત જો તમને સારી લાગે તો તમારો આત્મા બાપુ જવાબ આપે. હારા દીકરા જોતા હોય, હું તો બેનુને કહું કે તમે તમારા સાસુ સસરાની સેવા કરજો, કારણ કે એ જ તમારા માતા પિતા છે. આ તમારા જન્મ આપવા વાળા માતા પિતા હવે તમને રાખશે નહીં, કન્યાનું દાન કરી દીધું, તમને આ નો રાખે. હવે કદાચ તમે ત્યાંથી ડખા કરીને ત્યાં જાશો તો એ બીજા ગોતશે, પણ ઘરે નહીં રાખે. એની સેવા કરજો. અને બીજી વાત એ કે પાંચ પાંચ પાના રામાયણ ને ગીતાના વાંચજો ને જો બાપુ આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ મારી સાથીમાં ડામ દઈ દો, હારા દીકરા એમ નામ ન થાય. રામદેવજી બાપાના બાપુ બે નામ લેજો, હનુમાન ચાલીસા કરજો, રામાયણના બે પાના વાંચજો, ગીતાના પાંચ પાના વાંચજો. હારા દીકરા એમ વાતો કરે ન થાય. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કઈ હારા વાઈટ હોય જ નહીં ભલામણ. મેં હમણાં કીધું એમ ધારાવીને ધારનો નીપજે, કોડવીને માડું ન હોય. બાપુ હારી જનતા વગર બાપુ માને ખબર જ હોય મારા દીકરા કેવા થાય, બાપુ માને ન ખબર હોય. એ માનું માલિકો સમર્પણ હોય, માના ધાવણમાં એવી તાકાત હોય, માએ બાપુ જીવન એવું જીવ. હું તો એમ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જેવું તેવું ખવાય નહીં, જેવું તેવું બોલાય નહીં, ગમે એના ભેગી વાત ન કરાય, ગમે હી હી હા કરાય નહીં, એના પ્રભાવ પડે બાપુ, સંતાન ઉપર પ્રભાવ પડે. અત્યારે આમ આ પૈસા વાળા આમ તમે જો ખીલકોડીના પૂંછડા જેવા માયા વાળ હોય, આમથી આમ ને આમથી ઉઘાડા માથે રખડતી હોય. શું એમાં દીકરા શિવાજી રાણા પ્રતાપ થતા હતા ભલામણ. હાઠ હાઠ વર્ષ થયો તો હું ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢા ઢબો ઢા. હવે જેના હારે મનાણા એના થઈ ગયા ઢબો ઢા. આ આ કહેવાય જ ને કે મારે છે બૈરું, બાકી કેવું બૈરું કહેવાય? હે, આપણે ઘરે ન હોય આપણે આબરૂ રાખે? કોઈ ઘરે નથી એમ કઈ ડેલા જો કે બંધ રાખે, કોઈ ઘરે નથી બારોબાર કહી દે, પણ તું આ તા બોલે કોણ મારી પાસે ભૂત બોલે છે? એનું કામ જ નથી રાખ. એ તો બાપુ જેની સાથી હોય ને બાપુ, જેના કલેજા હોય એ કંઈક કરી શકે, બધાનું કામ નથી. આ રામદેવજી બાપાને બાપુ અહીં આવું, કૃષ્ણ પરમાત્માને બાપુ આવવું એટલા માટે પડ્યું. અને એના માટે અને જ્યાં જ્યાં ભજન છે ને બાપુ વાતું પડી છે, એમ નામ કોઈ દી ભજન થાય નહીં. હું આમ નામ બોલું, આમ નામ ગાઉં, મારે ચોપડી બોપડીની જરૂર નથી પડતી. મને એટલો લગાવ છે, મારો કહેવાનો મિનિંગ, મને એટલો પ્રેમ છે. અને પ્રેમ વગર બાપુ કોઈ વસ્તુ પતે નહીં. તમે પાંચસો નોટનો ડટ્ટો હોય તો તમે ગણો કેવી રીતે? હું બોલાવું તો તમે બોલો, ગણતા હોય ત્યાં સુધી ન બોલો. આની યાર તમને પ્રેમ જ એટલો છે કે એકાદી વધારે જાય તો ખોટ આવે.
એવી સુરતા બાપુ એની હારે લગાડવાની જરૂર છે બાપુ. જેમ પાંચસો નોટની વધઘટ ન થાય ને, એમાં તમારા જીવનની વધઘટ ન થાય. જો બાપુ એવી રીતે તમે એની સુરતા લગાડો તો બસ જરૂર આટલી છે, બાકી મરી જવાનું છે વાત. ભાઈ હું તો અરે એમ કહું ભલામણા, તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને ભલામણા. તમારું કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે તમને? હે ને કે એ આપણી શેરીનું કૂતરું આપણને ન ઓળખે? અરે મારો ધણી આવ્યો, મારો ધણી આ ઊભું ન થાય ખંભા ઉધી. પણ એ આમ જોઈને કે આ તો ઓલો લુખે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો છે. પ્રેમ એને બાપુ પ્રેમની જરૂર છે, બાકી કાંઈ છે નહીં. પ્રેમ, આ તમે મને બોલાવ્યો પ્રેમથી જ કલાકારનો બાપુ ખટારા ભરાય એટલા નથી. મને ધનજીભાઈ ફોન કર્યો, બાપુ હું કામ શું પ્રેમ જ બીજું હું? મારા કરતા સારું બોલતા હોય, મારા કરતા ડાયા હોય, મારા કરતા ઓછા પૈસા આવતા હોય, વધારે પૈસા આવતા હોય. કલાકાર તો બાપુ દુનિયાના છે. મારા પ્રત્યે બાપુ પ્રેમ શેનો થયો? ભોજાભાઈ ભોજાભાઈ ઉપર શું કામ પ્રેમ થયો? ઘણા બધા કલાકારો છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકે ને હેમાળે જાત, પછી ભગવા ફેરી ભૂદરા. પ્રેમ છે ને એ મારો અઢી અક્ષરનો મંત્ર છે મારા રામ. જ્યાં જ્યાં ઈશ્વરે ધક્કો કર્યો હોય એ પ્રેમથી જ કર્યો છે, કોઈએ રૂપિયા નથી ખવડાવ્યા. દુર્યોધનના બાપુ બત્રી ભાતના ભોજન મૂકીને ઓલાની બાપુ તાંદુળની ભાજી ખવાઈ ગયો. પ્રેમ કહેવાનો મારો મિનિંગ એ છે, પ્રેમ હોય ને ત્યાં પરમેશ્વરને આવવું પડે. નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા, બોલો શું એને લોન લીધી છે ને ભાઈ? બાવન કામ કર્યા, આપણું એકાદું ન કરે. પણ આપણને હું હું તો એક જ વાત કરું, બધાના ઘરે નાનો એવો મંદિર ને ફોટો તો હોય ને, ઘરે માતાજીનો ફોટો મૂર્તિ કંઈક તો હોય. રોજ સાંજ સવાર માણા બધા દીવા અગરબત્તી કરતા જ હોય, બધા મારા ઘરે છે, ચોખા ઘીના દીવા કરતા હોય, અગરબત્તી કરતા હોય. તો હું તમને આ બધા બેઠા ભાઈઓ બહેનો, હું તમને એક જ વાત કરું કે તમારે આખા ઘરના લગ્નમાં જવાનું હોય તો ડેલાને તાળું મારો કોઈ ઘડું રાખો? તાળું જ મારે ને, હું હોત તાળું ઠપ કરું, હું આ મોટી મોટી ભલન કરતો હોય. તો હું એમ કહેવા માંગુ છું કે ત્રણે સાઠ દિન ચોખા ઘીના દીવા કરી તો બે દી લગ્નમાં જાય તો બે દી નો ધ્યાન રાખે, તમને કેમ લાગે? અને જો જો એ ધ્યાન ન રાખે એવું હોય તો એ ચોખ્ખું ઘી છોકરાને ખવડાવે, લોટકા ન થાય. એ ચોખ્ખું ઘી અહીંયા શું કામ બાળવું જોઈએ? મારો કહેવાનો મિનિંગ શું છે, આપણે દુનિયાના દેખાવ કર્યું છે, ભરોસો છે જ નહીં, વિશ્વાસ છે જ નહીં. મુદ્દો ઈ છે. મને એક ભાઈ કે તમે ઈશ્વર બિશ્વર જેવું કાંઈ છે નહીં. મેં કીધું એવું ન હોય, પણ મને કે ઈશ્વર છે એનો પુરાવો શું? મેં મેં કીધું કાન છે. તો કે હા. મેં દેખાય?
કે દેખાતો નથી. હવે તને તારો કાન નો દેખાય, ભગવાન દેખાય? બાકી આંખના કાર ને ચાર આંગળનું છેટું છે ને બેટા, એટલું જ છેટું છે. તું શું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે. પણ આ છે એનો તને ભરોસો છે ને ઓલાનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં રામ. એટલા માટે મહાપુરુષો એટલે કે છે, જ્યાં જ્યાં બાપુ ભજન છે ને ત્યાં બાપુ વાતું પડી છે. એક રામદેવજી બાપાની વાણી મારે કરવી છે કે રામદેવજી બાપા અને હરભુજી બે માસીય ભાઈ થાય. જો આ વાણી છે ને બાપુ, તમે જીવનમાં ઉતારો ને કંઈક મંથન કરો ને તો જ તમને મજા આવે, બાકી મજા. એક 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 વાણી છે ને, એક વાણી તમને એક સાખી છે, બધાય સાંભળી છે. માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગાજી હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. બધા સાંભળી છે ને. આનો અર્થ શું થાય ખબર કોઈને? મને ખબર છે, હું આવું સંશોધન જ કરું. માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સીડ્યા ને કંઈક પાળા. પેલાના સમયમાં વેપારીઓ આખી દુનિયાને ધિરાણ કરતા, વેપાર કરતા હોય ને એ એ બધાને ઉધાર આપે. અને રવિવાર જેવો રજાનો દિવસ હોય ને એટલે ઉઘરાણીએ જાય ગામડામાં. એમાં એક વેપારી તમારા જેવું ગામ ચપરેડી જેવું, અને